ચલો ભાઈ, અમે આપણે જૂનાગઢ પહોંચી ગયા છે, બરાબર. આજે શનિવાર છે, 3 તારીખ, 3/1/2026 અને પૂનમ છે. આપણે ગિરનાર ચડવા આવ્યા છે, જૂનાગઢ પહોંચી ગયા છે. તો હવે જો અહીં ગેટ છે, બરાબર, અહીંથી start કરશું. અને આજે છે પૂનમ, પૂનમનો ચાંદો દેખાય. અહીંથી start કરવાનું છે. અહીંયા ગેટ છે, અહીંયા ચેકિંગ થાય છે, પ્લાસ્ટિકની થેલીઓ કઢાવે છે, પ્લાસ્ટિકની કોથળીઓને બધું કઢાવે છે. અને અહીંયા કાલે સ્પર્ધા છે, આરોહણ અવરોહણ સ્પર્ધા છે. એટલે આજે રાતે 11 વાગ્યા 12 વાગ્યા પહેલાં ચડવું હોય તો ચડી શકીએ, બાકી પછી 12 વાગ્યા પછી બંધ છે ચડવાનું. એટલે અમે હમણાં ચાલુ કરી દઈએ છીએ ચડવાનું. અત્યારે 11:30 વાગ્યા છે, અમે ચડવાનું start કરી દીધું છે. હવે ઉપર કેટલા વાગે પહોંચીએ,
પબ્લિક ચાલવામાં એટલે
અત્યારે છે પબ્લિક. તો ભાઈ 25 જેટલા પગથિયા ચડી ગયા છે, તો જરાક ગરમી ચડી ગઈ છે, સ્વેટર ઉતાર નાખ્યા, ચડીએ એટલે ગરમી ચડી ગઈ, તો ઉપર ઠંડી લાગે છે. આ નજારો બતાવું અહીંથી તમને, આ નીચેનો નજારો છે અહીંયા ઉપરથી જૂનાગઢ સિટીનો. કાલે અહીંયા સ્પર્ધા છે, ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા, એ દર વર્ષે યોજાતી હોય. એટલે કાલે સવારના ચડવાની મનાઈ છે, એટલે બધા અત્યારે રાતથી ચડવાનું ચાલુ કરી દીધું છે. બાકી તો બધા મસ્કે ચડતા હોય છે, 4-5 વાગે ચડવાનું ચાલુ કરે છે. આડા દિવસે રાતે બહુ ઓછા લોકો ચડતા હોય છે. શું કરો છો ભાઈ તમે?
હવે નાસ્તા ચાલુ છે.
ઓલો પરીક્ષિત ક્યાં છે?
અભી ગિરનારની થેલીમાં નાસ્તા લે છે.
ફોન હાલો ખાવા. થોડોક રેસ્ટ કર્યો છે ભાઈ, આરામ કરે છે, નાસ્તો ચાલુ છે.
આ છે મમરા ને એવું બધું છે.
પ્લાસ્ટિકની કોથળીઓ કઢાવી હતી, આમાં ભરાવી હતી, જો બધી ચાલુ છે મમરાને સેવને. હાલો હાલો, ભૂખ લાગી છે બધાને, બધા નાસ્તો કરે છે.
સુગર ઓછું થઈ જાય. તુમ એસે કમજોર હો જાઓગે તો ચલેગા.
નંબર માને પડી વાહ.
આ બાજુ નહીં છે હવે.
ચલો થોડોક નાસ્તો કરીને પાછું હાલવાનું ચાલુ કરીએ છીએ. હવે અંબાજી થોડુંક છે, એ અંબાજી પહોંચવા આવ્યા. જોઈ શકો છો આની હાલત શું થઈ ગઈ છે. વચ્ચે વચ્ચે દુકાનો આવે છે, નાસ્તો પાણી કરવો હોય, જો કંઈક પીવું હોય તો પી શકો, થોડોક ભાવ વધારે હોય. પાણી, સોડા, લીંબુ પાણી પી લ્યો ને.
છાશ પીએ છે.
મસાલા છાસ.
ભાઈ અત્યારે અંબાજી પહોંચી ગયા છે. 1:30 વાગ્યો, 11:30 વાગે ચાલુ કર્યું હતું ચડવાનું. 2 કલાક થઈ નહીં, 2 કલાક થઈ ભાઈ અંબાજી પહોંચતા.
બરાબર.
હવે અહીં જરાક રેસ્ટ લીધો છે, હવે સુઈ જઈએ, અહીં આરામ કરીએ.
ટેસ્ટ લીધો.
દત્તાત્રેય પછી જાઉં. દત્તાત્રેય હજી બંધ છે, અંબાજી મંદિર બંધ છે.
એ સાલ લાંબી કર, પગ નથી ઢાંકવા, લાંબી કર, આમ બધાને મજા દે. હાલ હાલ ભાઈ હવે તું.
વાટીનો કાઢી સાલ.
હું ખેંચે ખેંચે
તારી તું નથી લે, તું કે લે પૈસા?
હા, એની એ રે
અહીંયા મારી બાજુ.
કંઈક બોલ પપ્પુ ભાઈ, કંઈક બોલ.
એની ઘણો મેં હે.
જો હેલો દોસ્તો, આ
હેલો દોસ્તો,
ઓય ઊંટ ઉતાર ને.
લોકોને ઉપર આવ્યા છે જવા. આપણો માફિયા ભાઈ જો,
મોહિન્દિયા.
આ જોઈ લ્યો.
અમે બધા અત્યારે સુઈ જઈએ છીએ. 5 વાગે ઉઠીને પછી દત્તાત્રેય જશું, બરાબર?
5 વાગે હે તો.
11:30 વાગે ચડવાનું ચાલુ કર્યું હતું, અહીં 1:30 વાગે પૂગ્યા, 2 કલાક થઈ. અત્યારે જરાક આરામ કરીએ, સુઈ જઈએ. હવે ભાઈ અહીં ઠંડી લાગે છે, બધે ચાપલો કર્યો છે જરાક. અમે તમારે કંઈ કેવું છે?
દેખાતા જ નથી.
કોણ છે ભાઈ? અહીં અમે તાપલાની મજા માણીએ છીએ. બધાને ઠંડી ચડી ગઈ છે જરાક, બરોબર?
ના ના, થર્મલમાં આવ્યા કે હાથમાં કેવી ઠંડી લાગે. ઠરી ગયા. ગોતીએ તને તાપનો હવે આ લોકો હવે રેવાતું નથી કે હવે ગોતો એ કે.
અત્યારે 6:30 વાગી ગયા છે. અમે બધે ઉઠી ગયા છે, અંબાજી સુઈ ગયા હતા. હવે બધે જઈએ છીએ દત્તાત્રેય. અહીં મસ્ત નજારો જોવા મળશે. શું સનરાઈઝ નહીં, સનરાઈઝ જોવા મળશે. અહીં જઈએ છે. ઠંડી લાગે છે બધાને, ઠંડી લાગે છે, ઠંડી લાગે છે.
ઠંડી તો જો અહીંયા ઠંડી બહુ છે ભાઈ.
અત્યારે અમે બધા અહીંયા ઊભી ગયા છે નજારો જોવા માટે. ગોરખનાથ નહીં, અહીં ગોરખનાથ મંદિર છે ને આમાં?
ગોરખનાથની આરતી ચાલુ છે.
હા, ગોરખનાથની આરતી ચાલુ થઈ ગઈ. કેટલા વાગ્યા? 7 વાગી ગયા.
એવું તો વાગી જ ગયા. 7માં 10ની વાર.
7 વાગી ગયા,
હા છે વાગ્યું મારા વાળા.
7માં 10 મિનિટમાં છે. અત્યારે ગોરખનાથની આરતી ચાલુ છે. અમે બધા અત્યારે અહીં વ્યૂ જોવા ઊભી ગયા છે. વ્યૂ જોવા મળે છે. અત્યારે અમે ગોરખનાથ છે ત્યાંથી મસ્ત નજારો જોવા મળશે, તમને પણ બતાવું હમણાં. જુઓ હવે થોડો થોડો વ્યૂ જોવા મળી રહ્યો છે, વાદળાઓ દેખાય છે થોડા થોડા. હમણાં સૂર્ય નીકળશે.
ચલો ચલો, તૈયારી રાખો. હલો, નીકળે જ નીકળે જ. બસ હવે સુરજ દાદા નીકળી રહ્યા છે. તમે સામે જોવો છો, સૂર્ય નીકળી રહ્યો છે. બધા આ નજારો જોવા માટે અહીંયા બેઠા છે. સામે ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. ચારે બાજુ વાદળા વાદળા છે. અહીંયા બધા લોકો બેઠા છે નજારો જોવા માટે, કેમેરામાં કેપ્ચર કરી રહ્યા છે. સામેથી સુરજ દાદા નીકળી રહ્યા છે. સૂર્ય ઉગી ગયો છે. મસ્ત નજારો છે, ચારે બાજુ વાદળા છે.
હાલે પકડ સાવનમાં.
આવો નજારો જોવો હોય તો તમારે અહીંયા આવવું પડે. જો અહીંયા એક બાજુ સૂર્ય જોવા મળે છે અને આ બાજુ ચંદ્ર પણ દેખાય છે. બંને જોવા મળે અહીંયાથી, ચંદ્ર અને સૂર્ય. મસ્ત નજારો છે. ચલો, અમે હવે ગુરુ દત્તાત્રેયના દર્શન કરી અને પાછા જઈએ છીએ. અહીંયા નીચે મંદિર છે, ત્યાં ગયા હતા. ત્યાંથી ત્યાં પ્રસાદ પણ હતી, ખીચડી કઢી. શું હતું ભાઈ પ્રસાદીમાં?
વરસાદીમાં ખીચડી, કઢી ને શીરો.
હા, શીરો સરસ હતી ને?
સરસ, બહુ મજા આવી બહુ.
હા, રામ રામ. ચલો, અમે પાછા જઈએ છીએ. મસ્ત નજારો જોવા મળ્યો, ફોટા પાડ્યા બધાએ, બહુ મજા આવી ગઈ. આ સામે છે દત્તાત્રેયનું શિખર, ત્યાંથી પાછા આવી ગયા. હવે જઈએ છીએ. સામે જોવો નજારો મસ્ત, જ્યાં સફેદ સફેદ ચાદર ના ફેલાયેલી હોય એવું લાગે. બધી બાજુ વાદળ વાદળ. અત્યારે પાછા બધા દત્તાત્રેયના દર્શન કરી અને પાછા આવી ગયા છે અહીંયા સામે ગોરખનાથ. તો પાછા બધા ફોટો પડાવવા લાગી ગયા છે ભાઈ, ફોટા પડાવે છે ભાઈ બધા. મસ્ત લોકેશન છે, મસ્ત વ્યૂ છે, બધા ફોટા પડાવે છે.
रही है। जो यात्री पैदल सीढ़ियों से चढ़ के आए हैं, रोपवे में जाना चाहते हैं, उसके लिए भी टिकट उपलब्ध है।
આ અંબાજી મંદિર છે. અમે અંબાજી મંદિરે દર્શન કરી લીધા, હવે પાછા જઈએ છીએ. અત્યારે ટ્રાફિક બહુ વધી ગયું છે. અત્યારે 10 વાગી ગયા છે, ટ્રાફિક બહુ વધી ગયું છે. અમે બધા તો રાતે ચડવાનું start કરી દીધું એટલે અમને એટલું ટ્રાફિક નહોતું નડ્યું, કેમ કે રાતે એટલા લોકો ચડતા ન હોય એટલે એટલું ટ્રાફિક અમને ન નડ્યું. સામે જો રોપવે ચાલુ થઈ ગઈ છે. અત્યારે બધા લોકો રોપવેમાં જ આવે છે, કારણ કે આજે સ્પર્ધા હતી એટલે રાતના 12 વાગ્યાથી સીડી ચડવાની મનાઈ હતી. અમે 12 વાગ્યા પહેલાં આવી ગયા હતા એટલે અમે એન્ટર થઈ ગયા હતા. અમે 11:30 વાગે ચડવાનું start કરી દીધું, 12 વાગ્યા પછી મનાઈ હતી. એટલે અત્યારે પણ સવારના 11 વાગ્યા સુધી સીડીએથી આવવાની મનાઈ છે, એટલે બધા રોપવેમાં જ આવે છે. સામે મંદિરો છે, આ બધા નીચે ઉતરે છે. અત્યારે ટ્રાફિક બહુ વધી ગયું છે. અમને એટલું ટ્રાફિક ન નડ્યું કારણ કે અમે રાતે વહેલા ચડવાનું start કરી દીધું હતું. અત્યારે ગૌમુખી ગંગાએ આવ્યા છે, પાણી પીને જઈએ. કઈ? હા, એ જૂની સીડી. આ ગૌમુખી ગંગા છે. શિવલિંગ ઉપર પાણી પડે છે. મહાદેવ મહાદેવ, બધામાં મહાદેવ જ છે. અહીંયા વિડીયો શૂટિંગની મનાઈ નથી એટલે અહીંયાનો વિડીયો આપણે ઉતાર્યો છે. બીજા બધા મંદિરોમાં ફોટો અને વિડીયો શૂટિંગ કરવાની મનાઈ હતી.
ત્યાં ક્યાંથી પાણી આવે નથી ખબર.
ઉપરથી પથ્થરમાંથી, ડુંગરમાંથી પાણી આવે છે. ઓલા અહીંયા આ ડુંગરમાંથી જ પાણી આવે છે, પથ્થરોમાંથી જ અહીંયા પાણી આવે છે. નંદી મહારાજના મુખમાંથી પાણી શિવલિંગ ઉપર આવે છે, એટલે અભિષેક થયા જ રાખે છે. ચાલો હવે ગૌમુખી ગંગાથી પ્રસ્થાન કરીએ આપણે. ચલો હવે અમે ગૌમુખી ગંગાથી નીકળી ગયા છે, પણ અમે હવે જૂની સીડી આપણે ગિરનારની છે ત્યાંથી જઈએ છીએ. અમે જ્યાંથી ચડ્યા ત્યાંથી ન જતા, જૂની સીડીથી જઈએ છીએ બીજા રસ્તેથી.
આ જૂની સીડીએથી બહુ ઓછા લોકો આવે છે, કારણ કે આ રસ્તો હાવ સુમસામ હોય છે. રાત્રે આ રસ્તેથી આવવામાં બહુ ધ્યાન રાખવી પડે, કેમ કે આ રસ્તેથી કોઈ આવતું નથી. સુમસામ રસ્તો છે, લાઇટો પણ નથી આ રસ્તા પર, એટલે આ રસ્તેથી બહુ ઓછા લોકો આવે છે. તો અહીંયા રોપવે ચાલુ છે. જો તમે રોપવેમાં જાઓ, અંબાજી સુધી રોપવે જાય છે, રોપવેમાં જાઓ તો 7 મિનિટમાં તમને, 7થી 10 મિનિટમાં તમને અહીંયા પહોંચાડી દે છે. હું એક વખત ગયો હતો, એની 400 રૂપિયા ટિકિટ હતી. તમે બે સાઈડ આવું જાવું કરવું હોય તો 700 રૂપિયા, બાકી એક સાઈડ જવું હોય તો 400 રૂપિયા. તમે રોપવેમાં જાઓ તો તમે 10 મિનિટમાં અંબાજી સુધી પહોંચી જાઓ. અંબાજી સુધી રોપવે જાય છે, તો તમારે સીડી ચડવી ના હોય તો. અહીંયાથી આખું જૂનાગઢ શહેર દેખાય છે.
દેરાસર છે. છે બધા કે દેરાસર છે.
પાણીનું પરબ આવ્યું છે, હવે પાણીના બોટલ ભરી લઈએ, પછી આગળ નીકળીએ. ચલો ચલો ભાઈ. અત્યારે ઘણા લોકો આ સીડી ચડીને આવે છે, જૂની સીડી, કારણ કે જે પહેલી સીડીથી અમે ચડ્યા હતા ત્યાંથી મનાઈ છે ચડવાની, કારણ કે આજે સ્પર્ધા હતી એટલે 11 વાગ્યા સુધી ત્યાંથી મનાઈ કરેલી છે, એટલે બધા લોકો જૂની સીડી ચડીને આવે છે. વાંદરા જોવા મળે છે ભાઈ અહીંયા. મોબાઈલ લે. ચલો ભાઈ, ફાઇનલી અમે ગિરનાર ચડીને ઉતરી ગયા છે. જૂની સીડીએથી નીચે ઉતર્યા છે. એનો રસ્તો ક્યાં નીકળે છે? જે આપણે રોપવે છે ને ઉડન ખટોલા, ત્યાં એનો રસ્તો નીકળે છે. તો તમને બતાવું, અમે થોડોક હવે ચા પાણી નાસ્તો કરશું. સવારનું કંઈ નાસ્તો કર્યો નથી. બસમાં બેસી ગયા છે, પોરબંદર મારે રવાના થઈએ છે. હવે ભાઈ કેવી છે બધાની હાલત, કેવી છે ભાઈ? જરા
બહુ હાલત થઈ ગઈ થોડીક નબળી.
તમારું કેમ છે પગની હાલત કેવી છે તમારી ભાઈ?
બસ હાલે છે અત્યારે.
હાલે છે ને?
બસ ને હાલત કેવી છે?
ઘરે તો પહોંચી જાઓ ને?
ઘરે પૂગી જાય.
ઘરે પહોંચી જશે ભાઈ, થોડાક થાકી ગયા છે ભાઈ. ઘરે પહોંચીએ પછી સુવાનું જ છે. ચાલો હવે પછી મૈરા. જય શ્રી રામ.